હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે જિગ્નેશ બારોટનું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને અનલોક એટલે કે આવી રીતે સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી મિત્રો હવે આપણે અહીં કને પીએનજી ફોટા લઈ લેવાના છે. તો આવી રીતે પીએનજી ફોટા સેટ કરીને મેં રાખી દીધા છે. તો આવી રીતે આપણે પીએનજી ફોટો સેટ કરવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનો રહેશે. આવી રીતે પીએનજી ફોટો સેટ કર્યા પછી મિત્રો આને આપણે જે સોંગનું નામ છે એ ટાઇટલ એટલે આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે સેટ કરી લેવાનું. હવે પછી મિત્રો આપણે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લેવાનું છે, તો તેને પણ આપણે ક્રોપિંગ કરી લેવાનું. આવી રીતે ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે શેડો આપી દેવાનો હોય. આવી રીતે મિત્રો શેડો આપી દેવાનો, આવી રીતે શેડો આપી દેવાનો હોય. હવે પછી મિત્રો આપણે અહીં કને આપણી ચેનલનું નામ એટલે કે આપણી ચેનલનો લોગો આવી રીતે લોગો સેટ કરવાનો રહેશે. મેં પીએનજી લોગો બનાવેલો છે, તો આવી રીતે લોગો તમારે પણ સેટ કરી લેવાનો રહેશે. હવે પછી મિત્રો આપણે સિંગરનું નામ લખી લેવાનું હોય. તો આવી રીતે હું સિંગરનું નામ, તો જોઈ શકો મિત્રો સિંગરનું નામ લખી લેવાનું, સિંગર. તો આવી રીતે સિંગર સેટ કરી લેવાનું હોય અહીં કને. તો આવી રીતે જાડા અક્ષર પણ ફોન્ટમાં જઈને ક્લિક કરી દેવાનું, તો જાડા અક્ષર થઈ જશે. હવે આવી રીતે પીળા કલરનું સેટ કરવાનું રહેશે અને આપણે બોર્ડર લગાવવાની અક્ષરોને, તો આવી રીતે સરસનું લાગશે. હવે પછી મિત્રો આપણે જિગ્નેશ બારોટ, તો આવી રીતે લખી લેવાનું રહેશે જિગ્નેશ બારોટ. તો આવી રીતે આપણે સિંગરનું નામ સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને એક બોર્ડર, તો જે લગાવીએ એમ બોર્ડર સેટ કરી લેવાની રહેશે. તો સરસનું એવું નામ પણ સેટ થઈ ગયું હોય. તો કઈ ચેનલમાં સોંગ આવેલું છે તે ચેનલનું નામ લખી લેવાનું, Ekta sound.
તો જોઈ શકો મિત્રો, આવી રીતે Ekta sound yutoobe chenl, તો આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તેના પછી મિત્રો હવે કંઈ પણ વધારાનું લગાવવું હોય તો લગાવી શકો છો. તો આપણે એક સફેદ કલરનું બેકગ્રાઉન્ડ લઈને આવી રીતે ગોળ કરી લેવાનું અને આવી રીતે તેને શેડો આપવાનો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પાછળની સાઈડ સેટ કરી દેવાનું રહેશે. તો સરસનું એવું એક્ટર એટલે કે સિંગર સરસના દેખાય. તો જોઈ શકો મિત્રો, પીએનજી પોસ્ટર આપણું બની ગયું હોય અને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી દેવાનું. તો કેપ ચેનલ ઉપર સેવ કરી લેવાનું. તો સરસનું એવું સેવ થઈ જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોના પીએનજી પોસ્ટર અને બનાવતા અવારનવાર અપડેટ નવા જૂની મળતી રહેશે. તેના માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.